સુરત મહાનગરપાલિકા શાલિની અગ્રવાલે અલથાણ વિસ્તારમાં આવેલ હોટ મિક્સ પ્લાન્ટની મુલાકાત લીધી હતી. નમસ્કાર, સુરત શહેરમાં એક ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેની અંદર આપણે વાત કરીએ તો આપણે જોઈ રહ્યા છે કે આજે સુરતના અલથાણ વિસ્તારમાં હોટ મિક્સ પ્લાન્ટની જે છે એ કામગીરી શરૂ કરવામાં આવી છે. સુરત શહેરને પૂરતું જે છે એ રોડ માટેની જે એફિશિયન્ટ અમાઉન્ટ ઓફ ક્વોન્ટિટી મળી રહે તે માટેની આજે વિઝિટ કરવામાં આવી છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન શાલિની અગ્રવાલ આપણી સાથે મોજૂદ છે. જી મેડમ, આજે વિઝિટ કરવામાં આવી છે, સફિશિયન્ટ અમાઉન્ટ ઓફ ક્વોન્ટિટી મળી રહે સુરત શહેરના રોડ રસ્તાને ક્લીન કરવા માટે, એ માટેની આજે પહેલ જે શરૂ કરી છે, આજે તમે વિઝિટ લી છે, શું કહેશો?
સમગ્ર સુરત શહેરમાં વરસાદ બંધ થયા પછી રોડ રિપેરની કામગીરી ઝુંબેશ સ્વરૂપમાં કરવામાં આવી રહી છે. તમામ ઝોન્સમાં મટીરિયલ, મેનપાવર, મશીનરી, લેબરર્સ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ રહે અને દિવસ રાત કામગીરી થાય એમના માટેના પ્રયત્નો બધા જ વિભાગો અને ઝોન સંયુક્ત રીતે મળીને કરી રહ્યા છે. એમાં ખૂબ ખાસ અગત્ય રોલ ભજે છે હોટમિક્સ પ્લાન્ટ. સુરત શહેર કોર્પોરેશનના જેટલા પણ હોટમિક્સ પ્લાન્ટ છે તમામ કાર્યરત કરી દેવામાં આવ્યા છે. દિવસ રાત આ પ્લાન્ટમાંથી મટીરિયલ સપ્લાય કરવામાં આવી રહ્યું છે, જેથી તમામ ઝોન્સને પૂરતા પ્રમાણમાં મટીરિયલ ઉપલબ્ધ રહે. 400થી 500 મેટ્રિક ટન જેટલું મટીરિયલ અહીંયાથી ઉપલબ્ધ કરાવવામાં આવી રહ્યું છે. આજે અમે પણ આ પ્લાન્ટની વિઝિટ લીધી છે અને ઝુંબેશ સ્વરૂપમાં સમગ્ર સુરત શહેરમાં રોડ રિપેરની કામગીરી પૂર્ણ થાય એમના માટેના બધા જ વિભાગો મળીને પ્રયાસો હાથ ધરી રહ્યા છે.
દરેક ઝોનને કઈ પ્રકારની સૂચના અપાઈ રહી છે?
કેમ કે હોટમિક્સ પ્લાન્ટમાંથી તાત્કાલિક મટીરિયલ લઈને અને એમને તાત્કાલિક સ્થળ ઉપર પાથરવા માટેની કામગીરી કરવાની હોય છે, એટલા માટે અગાઉથી ઝોન વાઇઝ પ્લાન બનાવવામાં આવ્યું છે કે કયા કલાકે કયા ઝોનને કેટલું મટીરિયલ સપ્લાય કરવામાં આવશે, જેથી આ જ શેડ્યુલ પ્રમાણે અહીંયાથી મટીરિયલ સપ્લાય કરવામાં આવે અને ત્યાર પછી ત્યાં ઝોનમાં જે વખતે અહીંયાથી મટીરિયલ નીકળે ત્યારે ઝોનમાં એ જગ્યા ઉપર સફિશિયન્ટ બીજી મશીનરી, ઇક્વિપમેન્ટ્સ, લેબરર્સ, મેનપાવર ઉપલબ્ધ રહે એ પ્રમાણે કામગીરી કરવામાં આવી રહી છે. દિવસ રાત પ્લાન્ટને ચાલુ રાખવામાં આવ્યું છે, જેથી તમામ ઝોન્સને પૂરતા પ્રમાણમાં મટીરિયલ ઉપલબ્ધ કરાવી શકાય.